રામ રામ ડાયરાને. તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આપણે ઓફિસે આવી ગયા છીએ. લાઇટ વહી ગઈ છે. મારે જગતદા માવો બનાવે. મિલન ડિસ્કો કરે એકલો એકલો.
ક્યાં ડિસ્કો કર્યો મેં?
મિલન ડિસ્કો કરે એકલો એકલો.
ક્યારે ડિસ્કો કર્યો?
ડિસ્કો તો કર્યો હો.
હું આને પૂછતો તો બેન કર્યું કે નહીં એમ.
હમ
કઈ નહીં.
શેન બંધ કરીને એમ.
શેની શેન
કોર્ટની.
છે કોટ ની એમ સો કોટ પાડી પાછો તું. હા, એટલે સો કોટ ન પડે ગાવા ગાંધી ના હે.
ઈ કે
આપણે માવો ખાતું હતું ને એટલે થોડુંક વહી ગયા મિત્રો, સમજ્યા?
એમ
ફરી એક માવો બનાવે છે જગતદા, તો ખાઈ નાખશું.
મને આમ આલે, હું તને ઉતાર દઉં.
ના ના, મને નથી.
પતો તું મને એક હાલે આવી હાલે ઉપર બે, ઉપર બે.
ઉપર બેવું.
પૂરા કર્યા?
બેસીને સાફ બંધ કરી,
લાઈટ વહી ગઈ, પૂરા કર્યા.
હીરા નથી પૂરા કર્યા તે ઓલા?
લાઈટ વહી ગઈ એમ.
તો કેટલા વાગ્યા હે?
બેસીને સાફ બંધ કરી.
એક ને આઠ થાય.
અમે ઊન સમાન બે ખાવા ગયા.
આ સપલા પેલે લઈ.
પાંચ હીરા હતા એમ.
પણ આ ટીરામાં પણ લાઈટ વહી ગઈ.
લાઈટ તો હમણાં ગઈ.
હું સમાન બે ખાવા બેઠા, પછી ઓલું મશીનમાં ઓલું ફોર પેલા ડિલીટ થઈ ગયું. મેં કાળુભાઈ બોલાવી ગયો એટલે એમાં એમ તો તમારા કઈ જાજા વયા ગયા નથી એટલે. હાલે એટલે શું કરતા હતા
મિત્રો, આપણે લાઇટ વહી ગઈ ને તે કંટાળો ચડે, ત્યાં ઉપર ચડ્યા છે. હાલે જગત ઉપર વે.
જગાદા
આવો આવો, ઉપર આવો. ઓય સમાન, ઓય ઉપર આય.
એના ટાઈટ હોય છે.
અહીંયા ચડ્યા છીએ અમે. તડકો બહુ છે, એમ કરવી અહીં.
ફાઈટર કેવું લાગે નવા ગામ કેવું? અમારા ગામની મેલું દેખ.
મિત્રો, આ ગેટ દેખાય? આ ગેટ જોયો, આપણો નવા ગામનો રોડ છે. અહીંયા ફાટક છે આ જગ્યાએ.
અહીંથી નેહડા મેલું દેખાય. આ છે અમારું ખંડેર.
આ છે અમારા મિલન ભરવાડ. તો ઉપર બહુ કંટાળો બહુ ચડતો હતો એટલે નીચે વ્યાયા છે. નીચે વ્યાયા આવી ગયા છે હવે.
આયા ખાવા બેઠા હતા.
ધૂમ્રપાન સેહત કે લીએ હાનિકારક હે જગત.
बीड़ी सिगरेट का हर कश आपके लिए नुकसानदायक है।
પાસે બીડી બીડી પીવે, બીડી બીડી પીવે જગો, બીડી પીવે. લાઈટ આવી ગઈ છે તો મશીને બેસી ગયા છે આપણે. લાઈટ આવી ગઈ, મશીન શરૂ કરી દીધું છે. બાકી બધા બેસી ગયા છે. મિલન પરિવાર, કાકા બધા બેસી ગયા છે કામે. વીડિયો બનાવી રહેજો, મજા આવશે. મિત્રો, આપણે ઓફિસે તો વી આવી છીએ, તો અત્યારે મામા દેવના દર્શન કરવા જઈએ છીએ. હું ને મારો મિત્ર ભેગા થઈ ગયા છીએ, તો મામા દેવના દર્શન કરીને તમને મળ્યા. આમ તો તમને કરાવવાના છે દર્શન, તો દર્શન કરવા તૈયાર રહીજો. મિત્રો, સિગરેટ લેવા ગયો છે, કેમ કે મામા દેવને સિગરેટ ચડાવવાની હોય. આપણે ગાડી બંધ કરી દો, મોંઘા માયલું પેટ્રોલ બળે છે. મિત્રો, મામાદેવનું મંદિર છે, તો આપણે પહોંચી ગયા છીએ, તો ચાલો દર્શન કરીએ.
આ બોલાઈ ગયો હરામ છે.
એલા પહાડિયા જો.
લાકડા એટલા લાકડા નીચે જા, બીજા લાકડા લેતા. હા, લાકડા લઈને આવજો હો, તારો કરવા નહીં જો તાપણીમાં બીજી વાર. ફટાફટ લાકડા લઈને આવજે.
બાપ કા માલ સમજાય કે,
મારો જ માલ છે.
બાપ કા માલ સમજાય કે.
લાકડા લઈને આવજે.
મિત્રો, આ બધાને કે બહાર કાઢી જવાની છે.
હાલ્યો.
હા બસ જો જગાઈ વાલે.
જો જો પાછા લાકડા ચોરી આવ્યો.
લાય બાકાઈ.
હાલે બકર જગાઈ વાલ.
આ લોક જોતા હોય ને તો કહેજો આ લાકડા કોના ચોરી આવ્યો છે, અને આગળથી લઈ જજો.
ઠોકી બાંગો હવે.
આ લાકડા ચોરી આવ્યો છે, જો આ
હાલી ભાઈ લઈ લે.
હા, મેન ગિલિન્ડર આ છે લાકડા ચોરવાનો.
આ આ એને મને કીધું, આ કીધું, આ કીધું,
મેન ચોર ગૌતમભાઈ લાકડા ચોરવાના છે.
આ કીધું. વિશાલભાઈ
લાકડા
લાકડા ચોર
ડોન,
ચોર છે.
પટ્ટા
હા,
વિશાલભાઈ ડોન.
ચંદન, લાલ ચંદન છોડીને આવ્યા છે ગૌતમભાઈ.
औकात में रहो।
લાલ ચંદન પુષ્પા ટુનું.
ખોટું બોલવા
ગૌતમભાઈ લાકડા છોડીને એવા છે. તો હવે આપણે જગવશું.
લઈ ગયો હે તાપ પાછો.
આ બોલાઈ ગયો છે, આપણે ભાંગી લેશું પેલા.
જો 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 તીખારા જ કરે, તીખારા એમ.
ભીખારા દાગ છે આયા બધું
ઠીકારા એ ઠેકારા નો થાય.
દાગ છે પ
હું જગ્યા
મિત્રો, આ બધાને કે બહાર કાઢે જવાની. હું તો હું તમને કહું એ હાસુ જ કહેતો હોય ને, તો હું હું ખોટું કહું જ નહીં.
ખોટું કેતો હોય
આ એટલે તો હું કહું છું વારંગડીએ આ બધાને કે બહાર કાઢી જવાની, બહાર એમ.
સંસ્કારી. એટલે બાંગ બોલે ને.
એ એ કોને કે, કોને કે, કોને કે,
હાલે હાલે હાલે.
બાજા તો કેમ એને મળે છો? એને મળે છો કમા ઓલા બા ફાડી કેવો માથો
કોને કે? બાતો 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 બાતો,
પાડી લઈ ગયો તો ધ્યાન રાખજે.
ધરો, માથો ફાડી કેવો કરો.
ફોન કસર કરવો પડશે.
બસ બસ,
બોલે એમાં
અમથારમાં અમથા બાતતા નહીં
આને બાંગો ઠોકવો પડશે.
હશે. લો
તો જ.
તો ટાઈટ હવે પડતી નથી ને તાપ નહીં જગાવવા માંડ્યા છે. ક્યાં બહાર કાઢ્યા જવાની છે એમ.
હા, એવો જ છે, પહેલે છે ને એવો છે. વાહ વાહ, તું ભાણિયા કર્યા.
એ ક્યાં કરતા હે? હા.
ભાણિયા કરતા દુભાણિયા.
વાહ સગાવાના છે આના. હમણાં મારે યાર બાતતો હતો ને, વાહ સગાઈ દેવાના હતો.
અરે બાથોનું પૂરેપૂરું હો.
હોયા જોવો તારા હોય એટલા લાઈન હોયા ફોન કર, ફોન કર હોય એટલા બોલાતા બોલાતા જા, બોલાતા જા હોય એટલા બોલાતા જા.
અરે અત્યારે અત્યારે લઈ લેવાનો. અરે હમણાં કરું તમ તારો. અરે હમણાં બોલાવતો મોજ આ દંડો તો.
હા તને ગોબા ઉપાડી લેવો તારા અડધી રાતે.
અરે અરે આટલા થાતું કે નાખો.
બોલાતા જા તારા એક હોય એટલા ને બોલાતા જા.
લઈ આવજો કાંઈ તમ તારે બાજુ હોય.
કાલે તરત છો
બસ બસ, હું એક ડાયલોગ દઉં. તમે તમારે તમારા જેટલા હગાવાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં નો રહે. બા, આપણો ડાયલોગ પૂરો થઈ ગયો છે.
ઓકે.
લે લે લે, હા બાબા, ઉગી હે પેલા, ઉગી હે, ઉગી હે
ઉગે ઉગે.
કે બહાર કાઢી જવાની છે.
ઉગી નથી તોય આમ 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 કરે, આમ આમ કરે લે.
ઉગે.
બસ, શો પૂરો થઈ ગયો મિત્રો. ફટાકડા ફૂટી ગયા. હવે વરાજો અહીંયા બેઠો છે, જોર્યો.
આ બરાબર
ઓય ઝાઝા ના લગ્નમાં ના વાટે હે તાર.
મારા જ લગન છે હવે.
હા, પણ ડીજે ના વાગે હે, તું જા ના.
હવે મારી વગર કોઈ ડિસ્કો જ ન કરે.
પણ ના ડીજે વાગે હે.
ભલે ડીજે વગર મને બોલાવા આવે સ્પેશિયલ. ફોર વ્હીલ લઈને આવશે હમણાં ઓડી હેલિકોપ્ટર હેલિકોપ્ટર ઉતરશે જોજે હમણાં.
મોઢું જોયું, મોઢું જોયું કાચમાં, મોઢું જોયું, મોઢું જોયું કાચમાં.
હેલિકોપ્ટર આ ઉતરશે હમણાં.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा मैं।
અરે ઘરે ઉતરે
હેલિકોપ્ટરમાં તો હું ખાલી પગ મેકું.
ફાકા માર મને ફાકા.
ક્યાં પગ મુઈ?
હેલિકોપ્ટર તો મારો ઘરનું છે,
મિત્રો, બધાને કેમ હું આને હું કઈ કઈ થાક્યો, પણ બહાર કાઢે જવાની, બહાર કાઢે જવા એમ. એટલે તો હું કહું છું આને કે બહાર કાઢે જવાની. કેવા ફાંકા જી કે ફાંકા છે,
આ ફાકા માંથી ઊંચો જ ન આવે.
મારા ઘરનો હેલિકોપ્ટર હો.
પણ ફાંકા જી કે એકલા ફાંકા જી જી કે.
અંબાણી મારા ઘરે જ છે, ચા પીવા આવે ખબર છે તમને?
લે લે લે, ઓહો હો, મોઢું જોઈએ તું પેલા હરખું. અરિહામ મોઢું જોઈએ,
અરે હવે તમને ખોટું લાગતું છે પણ અંબાણી મારો પરમ મિત્ર છે.
અરિહામ અરે અરિહામાં મોઢું જોઈએ.
હવે
જા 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 જા,
અરે નાતા જા ફરતી.
અંબાણી મારા લગ્નમાં ગીત તો ગાય છે હવે.
તું નાઈન આવ્યો, નાઈન આવ્યો, નાઈન.
નાય ને ને
ઓહો હો, ગંદા
નાતા જા નાતા
આમ તો
છે છે ર ર ર
નાતા
થોડો વરાજો બિનો શ્વાસ,
ર, ગંદા હો, ગંદા હો.
નાતા નાતા.
આમ તો વરાજો થોડો બિનો શ્વાસ હો.
હોરા.
गजब बेइज्जती है।
જેવું મોટું છે તારું મોટું, વરાછા જેવું.
મોઢું નથી થતું તારું મોઢું.
વાહ, વરાછો વરાછો કરે,
આયા તો આહિર તો આયા ખાલી ગીત ગાય છે તો એવો જાઓ.
મોટું છે તારું વરાછા જેવું. તો મિત્રો, આપણે મામા દેવના દર્શન કરીને ઘરે પહોંચી ગયા હતા. મસ્ત મજાનું જમી જમી લીધું છે. તો મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં. વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. તો રામે રામ ડાયરાને.